અંકલેશ્વરમાં તાજેતરમાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા ઉમાભવન ફાટક રોડ તેમજ મહાવીર ટર્નિંગ રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું, જેને લઈ વાહન ચાલકોને રાહત અનુભવી હતી. જો કે આ રાહતને વરસાદ એ પાણી ફેરવી દેતા અંકલેશ્વરમાં પડેલા અનરાધાર વરસાદ રોડનો દાટ વાળી દીધો છે અને રોડ ઉપર મસમોટા ખાડાઓ પાડી દીધા છે, જે એકબીજા સાથે અડીને પડેલા હોવાથી અહીંથી વાહન ચાલકોને પસાર થવું એટલે જીવનું જોખમ પર ગાડી પર કંટ્રોલ કરી એકદમ ધીમી ગતિએ ગાડી પસાર કરવી પડી રહી છે. એક ખાડામાંથી બીજા ખાડામાંથી બચવાના દબાણ વચ્ચે વાહન પસાર કરવા પડી રહ્યા છે, જેને લઈ વાહનોની કતાર લાગી રહી છે. એટલું જ નહીં, ગાડી ખાડામાંથી કાઢતી વેળા અન્ય ગાડીને અડી જાય તો અકસ્માતનું જોખમ ઊભું થઈ રહ્યું છે, તો કેટલાક વિસ્તારમાં તો ગાડી અડીને જતા ઝઘડા પણ થઈ રહ્યા છે. વાહનનું નુકસાન સાથે શારીરિક માનસિક આપડા પડી રહી છે. છેલ્લા 3 દિવસથી અનરાધાર વરસાદ પડી રહ્યો છે, જે સોમવારે બપોરે બંધ થયો છે, ત્યારે વરસાદના વિરામ વચ્ચે તંત્ર દ્વારા આ ખાડા ત્વરિત અસરથી વાહનો થંભાવી કરવામાં આવે એ જરૂરી છે.